બોલે બોલે, અંદર લઈ લે, અંદર લઈ, ઓહરીને ચડાવી દે. જો આપ જોઈ શકો છો. અને હમણાં
છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર આઠ ભજીયા ખાધા ખાલી.
એમ કહેવાય દૂર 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 ઝીણા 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 એમ કહેવાય તમરાનો અવાજ દૂરથી એકદમ કાનમાં ગુંજી ઉઠે છે. બાકી હે જો એટલે આ ને બે ગયા છે આપણે દેવભાઈ ને ભાઈ આ બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં ને? I hope તમે બધા મજા મજામાં છો. જો કે ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. આ સાંજના વાગી ગયા છે સાત અને ચાલુ કરી દીધો છે એક નવો ધમાકેદાર વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે બહુ જો કે મારા ગામથી બહુ દૂર દૂર એક ગામ છે, મારા દોસ્તાર છે, મારો ફ્રેન્ડ છે, એની વાડી આજે છે ને ભાઈ આમ ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે. અમે આખી ગેંગ, આખી ટીમ આવેલી છે. તો હમણાં બકાલું બકાલું સુધારવા વર્ગી જાય, પછી ભજીયા બનાવવા વર્ગી લાઈવ વિડીયો તમને બતાવી દઉં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ભાઈ ધીરે ધીરે ભેગા થઈ ગયા, પાંચ છ જણ આવી ગયા, ચાર પાંચ બાકી છે. એટલે આ ને બે ગયા છે આપણે દેવભાઈ ભાઈ આ બધા. હજી ત્રણ ચાર જણા રસ્તામાં છે ને વીસેક મિનિટની આવતા વાર લાગશે. ધીરે ધીરે જો અંધારું થઈ ગયું બધા ધીરે ધીરે આપણે જે ભજીયાના પ્રોગ્રામ કરવાનો છે ને બધે જો બધું મરચાનું, બકાલાનું, સબ્જીનું બધું કટિંગ કટિંગ ચાલુ થઈ ગયેલું છે અને બહુ ટૂંક સમયની અંદર હમણાં ભજીયા બનાવવા. અને ભાઈ માહોલ કંઈક એવો બંધાણો છે ને કે બહાર છે ને બહાર એકદમ ટપક ટપક વરસાદના ટીપા પડી રહ્યા છે અને એમ કહેવાય દૂર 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 ઝીણા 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 એમ કહેવાય તમરાનો અવાજ દૂરથી એકદમ કાનમાં ગુંજી ઉઠે છે. અને એ સમયની અંદર વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. આખી ટીમ એકદમ પરફેક્ટ એક જ ગોદામની અંદર બેસી ગઈ છે અને ધીરે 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 બધું સબ્જીનું કટિંગ ચાલુ થઈ ગયું છે. લોટ એક જગ્યાએ દોવાય છે, તેલ એક જગ્યાએ ગરમ થાય છે અને ધીરે ધીરે એમ કે બે જ મિનિટની અંદર ભજીયાનો પ્રોગ્રામ બહુ મસ્ત મજાનો બનાવવાનો ચાલુ કરી દીધો છે.
આખા મરચાનો કોને ખાવા?
ભાઈ આવી તો ગયા છે અહીંયા ગામથી આવશે લગભગ આઠ કિલોમીટર દૂર છે, પણ પ્રોગ્રામમાં એક ટ્વિસ્ટ આવી ગયું છે. કહી દઉં,
मैं नहीं दिखाऊंगा।
લીંબુ ભૂલી ગયા. એટલે બધા વારા ફરતા વારા ફરતી અલગ અલગ ગાડીઓમાં આવી ગયા છે, પણ લીંબુ વગર આવ્યા. અને અહીંથી ગામ છે આઠ કિલોમીટર દૂર, અંધારું થઈ ગયું. મેં ભાઈને પૂછ્યું ને તો કે ભાઈ ગામ દૂર તો હે પણ હવે દુકાન બંધ થઈ ગયું, કંઈ મળશે નહીં, તો હવે આપણે લીંબુ વગરનું ચલાવી લેવાનું છે. ચૂલે ચડાવી દીધું ભાઈ. આરુડા ભેગા થયા ને ચટણી બનાવવા તો હું ખજૂર ને આંબલીની એક નંબર ચટણી બનાવે, પણ કે ભાઈ કંઈ કરવું નથી, તૈયાર રેડીમેડ લઈ લો ને તો રેડીમેડ લઈને બનાવી લીધું.
સુનિલ પરમાર. આ ઉકલી નામે ગમે ત્યાં આવીને કહેવાનું સુનિલ પરમાર એટલે ઓળખી જાય. મોટામાં મોટો યુટ્યુબર હોય ને આખા ગુજરાતમાં તો આ સુનિલ પરમાર.
જો કે બહુ એ બધી જમાવટ નહીં મારે, બાકી બની ગઈ ચટણી હો. બે જણા આવું ચૂલામાં વહી ગયા, તેલ નાખી દીધું હે, થઈ ગયા બનાવવાનું ચાલુ. એક ગાણો ઉતરી ગયો છે લીંબુ વગરના.
લગભગ આડત્રીસ ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે
તો ભાઈ અત્યારે હે ને ભજીયા બનવા માંડી ગયા છે, બે ગાણવા ઉતરી ગયા છે અને ત્રીજો ગાણવો ઉતારવા માંડ્યો છે.
અને આપણે અહીં ધ્યાન દેવાનું છે અત્યારે.
અને આપણે ચૂલા ઉપર દેશી જે ચૂલો છે ને એની ઉપર ભજીયા બનાવ્યા છે.
હજી દસ ભજીયા પણ એને ખાધા નથી.
અને આગળ ચેલેન્જિંગ વિડીયો ચાલુ છે એક.
અડતાલીસ સેકન્ડ થઈ ગઈ છે, અડતાલીસ ને પચાસ બાવન સેકન્ડ. હવે હવે થોડી જ સેકન્ડ છે તારી પાસે. કેટલા ખાઈ શકે ગણવાના? વીસ ગણીને આપ્યા, એને આપ્યા હતા.
હમ હમ હમ
વીસ માંથી પૂરું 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 એક મિનિટ થઈ ગઈ.
બોલો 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 મૂકી.
બસ એટલા જ ખાધા, એ ના ગણાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર આઠ ભજીયા ખાધા ખાલી.
બાર ના એ ગયું.
એ નો ગણાય, એ નો ગણાય.
ગણાઈ ગયા, આહુડા આવી ગયા બાર ભજીયામાં તો.
બાર ની આઠ જ ખાધા છે, આઠ જ ખાધા છે.
આઠ માં તો આહુડા આવી.
તો હવે જલ્દી બદલી જવાના.
આ ભજીયું ખાઈ ગયો તું?
તો ભાઈ ચેલેન્જિંગ વિડીયો ચાલુ છે, ત્યાં એક જણાનો વારો પૂરો થઈ ગયો છે, જેમાં એક મિનિટની અંદર બાર ભજીયા ખાધા છે.
હા, ભજીયા લઈ જાઓ, ભજીયા લઈ જાઓ, ભજીયા લઈ જાઓ. હવે.
અને આવી જ રીતે આખો વિડીયો જોવા માટે જવાનું છે ઉપલેટા, જે આપણે ધાર્મિકબેન રહ્યા છે ને ગરબીમાં, એના હાટું થોડીક કટલેરી આન તેન લેવાનું છે. તો મિત્રો અત્યારે હું લઈને આવ્યો છું ઉપલેટામાં ગણેશ કટલેરી. છોકરી માટે પણ ખરીદી કરવા હું અહીંયા આવ્યો છું. દર વખતે હું ખરીદી કરવા અહીંયા જાઉં, એકદમ લેટેસ્ટ ને કંઈક ને કંઈક નવું તમને દરરોજ ને દરરોજ કંઈક ને કંઈક નવું જોવા મળશે. તો તમને હું એને બધું બતાવી દઉં. જોઈ લો, આ ચૂડલા જે નવરાત્રીના આવે એમાં ચોલીની અંદર ને એકદમ પરફેક્ટ સૂટ થાય એવા ચૂડલા, નખપાલિશ આ જોવા નાનું નાનું બધું આ નખપાલિશના માથામાં નાખવાનું બોડિયાના પીનું નંબર છોકરી માટે મેં લઈ લીધું છે. આ વેદલા ને ભાતીગળ જે આપણે પ્રાચીન પરંપરાનો પહેરવેશ હોય, પહેલા કપડા માથે પહેરવાનું દરેક આઈટમ તમને એકદમ વ્યાજબી ભાવે મળશે. આ એનો નીચેનો ભાગ છે, આ જોઈ શકો છો, બધી એકદમ નવી વેરાયટી. અને હવે લઈને જાઉં છું ઉપરના માળે. ભાઈ ભાઈ આ જોઈ લ્યો તમે બધું, એકથી એક ચડી હતું, આમાં કાંઈ ઘટે જ નહીં. જો આપણે જે જૂનવાણી ભાતીગળ જે કપડાનો પહેરવેશ હોય એની માથે પહેરવાનું કાંઈક ને કાંઈક નવું, આ વસ્તુ તમને ક્યાંય જોવા નહીં મળે. આ પહેરણા કપડા ઉપર પહેરવાની બધી વસ્તુ છે. આ નવરાત્રિનું સ્પેશિયલ, આમાં કાંઈ ઘટે જ નહીં ને, જોઈ લ્યો તમે. વાહ. પછી આપણે જ્યાં માતાજીને માથે આરતી કરીને દર્શન કરીને પહેરવા, જો આપ જોઈ શકો છો. અને હમણાં પહેરાવા માટે ઓઢાડવા માટેની ચૂંદડીયું આ તેને બધું એકદમ નવું છે. દુકાન કઈ જગ્યાએ છે ભાઈ પાસે ને તમને લોકેશન એડ્રેસ પણ નખાવી દઉં. જોઈ લ્યો આ અવનવી વેરાયટી.
તો ભાઈ મેં તમને બતાવ્યું છે નવરાત્રિની અંદર બધી જ વસ્તુ તમને અહીં એકદમ સરળ અને તદ્દન વ્યાજબી ભાવે મળી રહેશે અને એ પણ એકદમ નવું જ કંઈક ને કંઈક લેટેસ્ટ જે માથે નવરાત્રિનો તહેવાર આવે છે, તહેવાર તહેવારને લગતી બધી વસ્તુ તો મળશે જ, પણ આડે દિવસે જે આપણે જૂનવા જૂના જે આપણે તોરણને આન તે મેં તમને હમણાં વિડીયોની અંદર બતાવ્યું ને કે એકદમ ભાતીગળ જે જૂનવાણી છે છે આપણી પરંપરા જે વહી ગઈ છે, જે ધીરે ધીરે લુપ્ત થવા માંડ્યું છે ને, એ વસ્તુ જૂની વસ્તુ ગમે તમારે જોતી હોય ને તો આ દુકાને ઉપલેટા નવી કટલેરી બજારે વ્યાજબી ભાવે મળશે. તો તમને લોકેશન નાખી દો ભાઈ, પાંચ ભાઈ બોલી જાવ તો તમારી દુકાન લોકેશન.
નવી કટલેરી બજાર, શ્રી ગણેશ કટલેરી, ઉપલેટા, રઘુવીર રસ પાસે.
તો ભાઈ આ લોકેશન આપી દીધું છે, એડ્રેસ આપી દીધું છે. ગમે ત્યારે ઉપલેટા આવો, એક વખત આ દુકાનની મુલાકાત અવશ્ય લેજો. દુકાનમાં ભાઈ આપણે ઘરને શણગારવા માટે કે ઘરમાં શોભા માટે ગમે એ વસ્તુ ક્યાંય પણ જવાની જરૂર નથી, બધી જ વસ્તુ તમને એકને એક દુકાને મળી રહેશે. એક જ દુકાનેથી બધી વસ્તુ ઘરના શોપીસ માટે, નાની નાની છોકરીઓના શણગાર માટે અને ટીવી ઉપર સોફા સ્ટેન્ડ સ્ટેન્ડ ઉપર રાખવાની બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએથી મળી રહેશે. તો એક વખત દુકાનની વિઝિટ અવશ્ય કરજો. Thank you. ભાઈ નવરાત્રી નજીક આવે છે, મજા એટલું હતું, એટલું તો આ બધું હતું કે એટલું બધું છે. હજી હજી અહીંયા એક બોક્સ પડ્યું છે, આમાં હજી કાઢીને જો આ બધું એના હાથમાં છે અને તોય જો આજે એટલું લઈ આવ્યો હું, એટલું મારી પાસે લેવરાવ્યું. જો અમારા ટ્રેડિશનલ ડ્રેસ આવે ને જે પહેરનું ને કાપડું એની ઉપર પહેરવાના, જો આને શું કહેવાય, આને બલોયા, આને બલોયા કહેવાય. આ ડોકમાં પહેરવાનું છે ને આ ચોલી ઉપર પહેરવાના કંઈક છે, પીનું ને આવું બધું લેવરાવ્યું છે, સ્પ્રે ને આ બધું એટલું તો પડ્યું હતું બધું. એટલે આમ બનાવવા મુરકી ગયા છે ને ચા બનાવતા આવડી ગયું. જો ચા બનાવે હે ધાર્મિક, બનાવવા આવડી ગયું ફાઇનલ હાવ કાયદેસર.
હા, મમ્મીને થોડીક તો મદદ કરવી પડે ને. અમે ચા ને મમ્મી ખાવાનું બને આ ને તે ને કામ હોય.
તો ગજબનું થઈ ગયા. છોકરીઓને રોટલો દેવા ગયો તો ને ત્યાં વાસણો છે ને એ મારા ઘરની ઓહરી સુધી કરી ગયો. જોઈ લો, ગેંડી પા આવી ગયો. આ રોડું છે હમણાં રોહડામાં વહી જાય, જોઈ લ્યો. અહીંયા સુધી આ છોકરી ડેલી રોટલી દેતી હોય ને, જ્યાં રોટલી દેવા ગઈ તો અહીંયા સુધી આવી ગયો.
દઈ દે હવે ઈ રોટલી ને દઈ દે જા. એ દઈ દે બિચારીને.
બોલે બોલે અંદર લઈ લે, અંદર લઈ ઓહરીને ચડાવી દે, એ પગથિયા ચડી જાય હમણાં.
એનું વાર ન થાવું.